કેમ છો મિત્રો? બજાર કરતાં પણ સરસ અને પરફેક્ટ ચટપટા ટેસ્ટવાળો ચાટ મસાલો પરફેક્ટ માપ સાથે ઘરે કઈ રીતે બનાવવો એની રેસીપી લઈને આવી છું. આ ચાટ મસાલાને તમે એકવાર બનાવીને વર્ષ સુધી સાચવી શકો છો. ચાટ સાથે, સલાડ પર, ફ્રૂટ પર, છાશમાં કે ફરસાણ પર છાંટીને ખાઈ શકો છો. તો મિત્રો, ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
ચાટ મસાલો બનાવવા માટે મેં એક પેન મૂકી લીધું છે અને પેનને આપણે એકદમ ધીમા તાપે ગરમ કરવાનું છે. એમાં મેં અહીં વન ફોર્થ કપ એટલે કે પા કપ જીરું લીધું છે, એ નાખીશું અને બે મોટી ચમચી આખા ધાણા લીધા છે. એક મોટી ચમચી વલિયારી લઈશું અને એક મોટી ચમચી મરીના દાણા લઈશું. આ બધી વસ્તુને આપણે એકદમ ધીમા તાપે શેકવાનું છે, સહેજ પણ ગેસ ફૂલ નથી રાખવાનો. અને બીજું, તમે જીરાનો સહેજ પણ કલર ચેન્જ ના થવો જોઈએ, એ રીતના જ આપણે શેકવાનો છે. કારણ કે જો જીરાનો થોડો બી કલર ચેન્જ થઈ ગયો તો આપણો જે ચાટ મસાલો છે એ થોડો ડાર્ક બનશે. આપણે બહુ ડાર્ક નથી જોઈતો, એટલે એકદમ ધીમા તાપે શેકવાનું છે. જ્યારે પણ તમે મસાલાને ધીમા તાપે શેકો ને ત્યારે જ એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. જો તમારે ત્યાં વધારે તડકો હોય તો તમે તડકામાં પણ એને તપાવી શકો છો. સતત એને ફેરવતા રહેવાનું છે, જેથી એ સહેજ પણ કલર ના પકડી લે. ઘરમાં જ્યારે મસાલો બનાવતા હોય, કોઈ પણ મસાલો બનાવતા હોય તો મસાલાને આપણે થોડા શેકવા જરૂરી છે, કારણ કે એમાં મોઇશ્ચર હોય છે અને જો તમે શેકો નહીં તો એનો ટેસ્ટ પણ સારો નહીં આવે અને એ વધારે દિવસ ટકે પણ નહીં. આ મસાલાને તમે વરસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, કંઈ પણ થતું નથી અને ખૂબ જ સરસ બને છે. જુઓ મિત્રો, લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે ને એકદમ ધીમા તાપે મેં એને શેકી લીધો છે. તમે જોઈ શકો છો, સહેજ પણ એનો કલર પણ ચેન્જ નથી થયો અને એકદમ સરસ ગરમ પણ શેકાઈ પણ ગયા છે, ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને થોડા ઠંડા થવા દઈશું અને ત્યારબાદ બીજા મસાલા નાખીશું. જુઓ, મસાલા આપણા ઠંડા થઈ ગયા છે. થોડા થોડા જે હુંફાળા છે એ સ્ટેજ પર આપણે મેં અહીં એક નાની ચમચી સૂંઠનો પાવડર નાખ્યો છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક મોટી ચમચી આમચૂર પાવડર લઈશું, એક નાની ચમચી સંચળ નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, કારણ કે સંચળ બી છે એટલે મીઠાનું પ્રમાણ જોઈને નાખજો. અને મેં અહીં એક મોટી ચમચી ફુદીનાના પાનને સૂકવીને લઈ લીધા છે. તમે ચાહો તો માઇક્રોવેવમાં તરત જ એકદમ ક્રિસ્પી થઈ જાય છે. મેં તડકામાં સૂકવ્યા હતા, અથવા એના છાંયણે સૂકવશો તો થોડો ગ્રીન કલર રહેશે. મેં થોડા તડકામાં સૂકવ્યા હતા તો થોડો ડાર્ક થઈ ગયો, પણ પુદીનાના પાન નાખવાથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તમે કોઈ પણ ચાટમાં અથવા તો ફ્રૂટ પર એમાં નાખો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
પાંચ ચમચી જેટલી હિંગ નાખીશું અને બધું જ મિક્સ કરીને આપણે મિક્સરમાં એને પીસી લેવાનું છે. પીસતી વખતે ધ્યાન રાખવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે, એટલે કે ફાઇન પાવડર કરવાનો છે. આ ચાટ મસાલો થોડોક એકદમ ફાઇન જ હોય છે, દરદરો નથી હોતો. હવે જુઓ, આ સરસ મિક્સ થઈ ગયું છે, આપણે એને પીસી લઈએ. જુઓ મિત્રો, મેં મસાલાને પીસી લીધો છે અને તમે જોઈ શકો છો એનો કલર જુઓ, એકદમ માર્કેટ કરતાં પણ સરસ બન્યો છે. હવે આપણે એને ચાળી લઈશું. ચાળવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ચાટ મસાલો છે આપણે વેજીટેબલ્સ પર, ફ્રૂટ પર, બધા પર નાખીને ખાતા હોય છે. આપણે એમાં ધાણા જીરું નાખેલું છે તો એના રેસા આવી જાય ને તો ના સારા લાગે, એટલે એને આપણે ચાળવું ખૂબ જ જરૂરી છે. તો પહેલાં આપણે ચાળી લઈશું. જુઓ મિત્રો, મેં પીસી લીધો છે મસાલાને ને જુઓ એકદમ સરસ બન્યો છે અને એની સુગંધ પણ એટલી સરસ આવી રહી છે. આ મસાલાને તમે કાચની બોટલમાં ભરીને, આટલો મસાલો તમારા ઘરમાં કેવો વપરાશ છે એ પ્રમાણે છે. મારે મહિનેથી દોઢ મહિના સુધી ચાલતો હોય છે, એટલે હું મહિને મહિને દોઢ મહિને આ રીતે ફ્રેશ બનાવીને જ વાપરતી હોઉં છું. જુઓ, હું તમને નજીકથી પણ બતાવું છું, એકદમ સરસ ફાઇન પાવડર થયો છે. તમે એને ફ્રૂટ પર અથવા કોઈ વેજીટેબલ સલાડ પર અથવા કોઈ પણ ચાટ પર નાખીને ખાઈ શકો છો. તમે કોઈ પણ કાચની બોટલમાં આ રીતે ટેગ લગાવી દેવાનું અને ભરીને તમે એને વાપરી શકો છો. તો મિત્રો, આ મસાલો જો તમે ઘરે બનાવશો ને તો બહારનો મસાલો કદી પણ લાવો નહીં, વાપરો નહીં, કારણ કે બહારના મસાલામાં આપણને મસાલાની ગુણવત્તા ખબર નથી હોતી, એ લોકો કેટલું શેકે છે, સાફ કરે છે, નથી કરતા, અને ઘણો લાંબો ટાઈમ સુધીને સારા રહેતા પણ નથી. પરંતુ તમે ઘરે આ રીતે બનાવશો તો આ ઘણો સારો ટકશે પણ અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તમે કોઈ પણ ફ્રૂટ સલાડ પર અથવા વેજીટેબલ સલાડ પર, ચાટ પર અથવા તમે આમને આમ પરાઠા પર કે થેપલા પર પણ નાખીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.